મને એવું લાગે છે કે જે ટિપ્પણી થઈ, જે વાત થઈ, એમાં માફી પણ ઘણીવાર માંગવામાં આવી, એમાં શબ્દો પણ પાછા ખેંચવામાં આવ્યા, માફી માંગવામાં આવી. અને મેં તો ઘણી વખત અપીલ કરી છે, દીકરી તરીકે, બેન તરીકે પણ વિનંતી બધાને કરી છે કે માફી માંગવા કરતાં વધારે માફી આપનારો મોટા હોય છે અને માફી આપવું એ હંમેશાથી પરંપરાગત પણ મને લાગે છે કે આપણી એક સંસ્કૃતિ રહી છે, આપણી સૌની ઓળખ રહી છે અને ક્ષત્રિય સમાજની તો વિશેષ ઓળખ મને લાગે છે કે ક્ષમા આપવા માટે રહી છે. ખૂબ મોટા મોટા જ્યારે વિષયો હોય ત્યારે પણ એમને ક્ષમા આપવા માટેનો આપણો એક ઉજળો ઇતિહાસ છે. ત્યારે મને લાગે છે કે જામનગરમાં પણ ક્ષત્રિય સમાજમાં એક રોષ, નારાજગીની તીવ્રતા આપણે ખૂબ જોઈ. પણ એક વાતનો મને પૂરો વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ પણ આજે જેમ દરેક સમાજો એક રાષ્ટ્રવાદની ભાવનાથી રાષ્ટ્ર નિર્માણમાં એક જાગૃત નાગરિક તરીકે પોતાનું દાયિત્વ નિભાવતા હોય, પોતાની ફરજ નિભાવતા હોય અને દિશામાં જે કરી શકે એ કરવાના પ્રયત્ન પણ કરતા હોય, ત્યારે મને એક પૂરો વિશ્વાસ છે કે જે ક્ષત્રિય સમાજે કોંગ્રેસને જડમૂળથી કાઢવામાં પણ ક્યાંક યોગદાન આપ્યું છે, કોંગ્રેસની આખી જે ભાગલા પાડો રાજકરોની નીતિ હતી એને પણ ક્યાંક નાબૂદ કરવામાં જે એમનું યોગદાન રહ્યું છે, ત્યારે મને ખાતરી છે કે આજે કદાચ એમનો ભારતીય જનતા પાર્ટીથી કદાચ એ થોડી બહુ નારાજગી હશે, તો મને ખાતરી છે કે એ નારાજગી ક્યાંય કોંગ્રેસના સમર્થનમાં પરિવર્તિત નહીં થાય, એ વાતની મને પૂરી ખાતરી અને વિશ્વાસ છે. કારણ કે કોંગ્રેસ જે રીતે વિભાજન કરે છે, ભાગલાવાદ કરે છે, અને આજે ક્યાંક ક્ષત્રિય સમાજે પણ જોયું હશે કે જેવો કોઈ વિષય મળે તો કોંગ્રેસ એમાં કેટલી હદે પોતે બળતામાં ક્યાંક ઘી હોમવાનું કામ કરે છે, ક્યાંય સમાધાનના પ્રયત્નની જગ્યાએ ક્યાંક ફરીથી આપણા પરિવારોને દિશા વિહોણા કરવાના પ્રયત્ન કરે છે, ગેરમાર્ગે દોરવાના કોશિશ પર પ્રયત્ન કરે છે, એના આપણે સૌ અહીં સાક્ષી રહ્યા છીએ. ત્યારે મને નથી લાગતું કે આવા ભાગલાવાદી કોંગ્રેસ પાર્ટીને ક્ષત્રિય સમાજ હોય કે આપણા હાલારમાં કોઈ પણ સમાજ હોય એ એને સમર્થન આપશે. મને ખાતરી છે કે આપણો સમગ્ર ક્ષેત્ર શાંતિ, સુરક્ષા, સમરસતા અને પ્રગતિને પ્રાધાન્ય આપશે, કારણ કે આ ચાર મહત્ત્વના પાયા છે જેના માધ્યમથી આપણે તમામ સુવિધાઓ અને પ્રગતિ સુનિશ્ચિત કરી શકતા હોઈએ છીએ. ત્યારે મને કોઈ આજે હું તમામ પરિવારો સાથે જોડાયેલી છું, એક બેન તરીકે, દીકરી તરીકે, પેઢી દર પેઢી આપણે સૌ આમનામ સાથે રહેતા આવ્યા છીએ ને રહેતા રહેવાના છીએ. ચૂંટણી તો 7 તારીખે પૂર્ણ થઈ જશે, પણ એ સંબંધો છે અને અમૂલ્ય સંપત્તિ જે સંબંધોની છે એ આપણે સૌએ જ્યારે જાળવવાની હોય ત્યારે મને ખાતરી છે કે કોઈ પણ સમાજ સમગ્ર હાલારમાં એને નાની મોટી નારાજગી પણ હશે તો પણ એ નારાજગી ક્યાંય કોંગ્રેસના સમર્થનમાં પરિવર્તિત નહીં થાય અને મજબૂતીથી આ ક્ષેત્રમાં માત્ર વિકસિત ભારતની યાત્રામાં હાલારને જોડવા માટે અને વિશ્વનું ત્રીજું અર્થતંત્ર જ્યારે ભારત બને ત્યારે એમાં પણ જામનગરની મજબૂતીથી નોંધ હોય એ પ્રકારે આજે સમગ્ર હાલાર આવતી 7 તારીખે પોતાના આશીર્વાદરૂપી મત, વિશ્વાસરૂપી મત કમળમાં નાખી અને એ પ્રકારનું પરિણામ સર્જશે વાતની મને ખાતરી છે.